Palanpur Maheshwari હોલ ખાતે મહેશ્વરી સમાજ સંચાલિત સંસ્થાઓ દ્વારા પાલનપુરની સેવાભાવી સંસ્થાએ ગૌ એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગૌ સેવાનું કામ કરતા ગૌ ભક્તોનું સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. મહેશ્વરી સમાજ સંચાલિત મહેશ ગૌ સેવા ટ્રસ્ટ ahmedabad અને હેલ્પ ગૌ સેવા દ્વારા પાલનપુરની ગૌ સેવા હોસ્પિટલ ચલાવતા પરેશ પ્રજાપતિની સંસ્થાને અગાઉ પણ એક પશુ એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી અને તે એમ્બ્યુલન્સ જૂની થતા ફરીથી દાન આપવામાં આવી છે અને ભેટ સ્વરૂપે તેઓને આપવામાં આવી છે. તેમજ આ પ્રસંગે ઉપસ્થિત શિવરામ પટેલ દ્વારા પશુ એમ્બ્યુલન્સની સેવા માટે વપરાતું ઈંધણ અને મેન્ટેનન્સનો ખર્ચ આપવા માટે જણાવ્યું હતું.
આજરોજ મહેશ્વરી સમાજ દ્વારા આખા palanpur વિસ્તારની અંદર ગૌ સેવાના ઉમદા કાર્ય માટે એક એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવાનો આજે કાર્યક્રમ હતો કે જેનાથી વધુમાં વધુ ગાયની સેવા થાય એનો ઉમદા ઉદ્દેશ સાથેના કાર્યક્રમની અંદર આજે આ એમ્બ્યુલન્સ જે આપણને દેખાય છે એ આજે ગૌ સેવા માટે જાહેર કરી મૂકી.
આજે palanpur મહેશ્વરી હોલ મુકામે All India Federation of Dhat Maheshwari Samaj દ્વારા એમ્બ્યુલન્સ ગો સેવા માટેની એમ્બ્યુલન્સનું લોકાર્પણ વિધિનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમની અંદર આજે એમએલએ શ્રી, લાલાવાડાના બાપુશ્રી અને બીજા સંતો મહંતો તેમજ મહાનુભાવો અને સર્વ સમાજના લોકો આજે અહીંયા આપણા મહેશ્વરી હોલ ખાતે ઉપસ્થિત રહ્યા. આ ગો સેવા એમ્બ્યુલન્સ અગાઉ પણ પાંચ વર્ષ પહેલા મહેશ્વરી સમાજ palanpur દ્વારા ગૌ સેવાના ગૌ માતાના સેવાકીય કાર્ય માટે આપવામાં આવેલી હતી અને આજે ફરીથી બીજી નવીન એમ્બ્યુલન્સ આ ગૌ સેવા ગૌ માતાના સેવાકીય કાર્યો માટે અર્પણ કરવાનો કાર્યક્રમ હતો અને એમાં આજે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને ગૌ માતાની સેવા એ જ સાચી સેવા છે એ માટેનો એક દાખલો આજે મહેશ્વરી સમાજ palanpur દ્વારા બેસાડવામાં આવ્યો છે અને બીજા સમાજો પણ આનાથી પ્રેરણા લઈ અને આ રીતે જ ગૌ માતાની સેવા કરવા માટે પ્રેરાય એ માટેનું એક મહત્વનું કાર્ય આજે મહેશ્વરી સમાજ palanpur દ્વારા કરવામાં આવ્યું છે.
નમસ્કાર. આજે palanpur ખાતે મહેશ્વરી સમાજ ખાતે આપણે એક ગૌશાળાની એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન કર્યું અને આ લોકાર્પણ કાર્યક્રમ કર્યો, જેમાં ફંડ આપ્યું મહેશ ગૌશાળા જે ફેડરેશન સંચાલિત છે અને બીજું ફંડ આપ્યું હેલ્પ ગૌશાળા. આ બંને મહેશ્વરી સમાજની સંસ્થાઓ છે કે જેમણે આ આજે આ એમ્બ્યુલન્સ માટે ફંડ આપ્યું અને પાલનપુરના જે કાર્યકર્તાઓ છે જે ગૌસેવાનું કામ બહુ વર્ષોથી કરે છે, આ બીજી વાર એમ્બ્યુલન્સ આપણે આપી છે. પહેલી એમ્બ્યુલન્સ જ્યારે ચાર વર્ષ પહેલાં આપી હતી, એણે ખૂબ બધી ગાયોની સેવા કરી અને આજે આ બીજી એમ્બ્યુલન્સ આપી. અને ગૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર કે જે લોકો નિરંતર રીતે આ કાર્યક્રમ કરે છે. આજના કાર્યક્રમની વિશેષતા એ રહી કે આજે આપણને મહિન્દ્રા માંથી શિવરામભાઈ તરફથી આ ગૌશાળાના ડીઝલને પણ પૈસા મળ્યા અને એમણે કાયમી આ ગૌશાળા ચાલે, એમ્બ્યુલન્સ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ડીઝલ આપવાની પણ ઘોષણા કરી. અને આમ આ એક કાર્યક્રમ ગૌસેવા માટેનો ખૂબ સારો કાર્યક્રમ રહ્યો અને જે ગૌભક્તો હવે આ પરેશભાઈ અને એમની ટીમ જે આ સંભાળવાની છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. છેલ્લા ચાર વર્ષથી નિરંતર સંભાળી રહ્યા છે અને સૌ ગૌભક્તો, ઝાલાભાઈ, પરેશભાઈ, આ બધા લોકોએ ખૂબ સુંદર કામ કર્યું છે. ભગવાન આપણા બધા ઉપર, ગૌ ગૌભક્તો ઉપર એ આશીર્વાદ વરસાવે એવી શુભેચ્છાઓ. ધન્યવાદ.
હા, જય ગૌ માતા, જય ગોપાલ. આજે મહેશ્વરી સમાજે બીજી વાર આપણને ગૌ સેવાની અંદર મદદરૂપ જે એમ્બ્યુલન્સ થાય, સૌથી વધારે જે પાયાનું જે સાધન કહેવાય એ એમ્બ્યુલન્સ હોય, કારણ કે ક્યાં આગળ એક્સિડન્ટ થયેલી હોય, બીમાર હોય તો લેવા જવા માટે ખાસ એમ્બ્યુલન્સ જ વપરાતી હોય. શરૂઆતમાં જ્યારે ચાલુ કરી આજથી સત્તર વર્ષ પહેલાં, ત્યારે આપણે પોતે લાવ્યા હતા એમ્બ્યુલન્સ. એના પછી જ્યારે એમ્બ્યુલન્સ થાકી ગઈ, મતલબ કે જૂનીથી, એના પછી આજથી લગભગ મારા ખ્યાલથી પાંચેક વર્ષ પહેલાં મહેશ્વરી સમાજે મને એમ્બ્યુલન્સ ભેટમાં આપી હતી. આપણું કાર્યકરને આપણી જે સમર્પિત જે ભાવના હતી ગાય પ્રત્યેની એ જોઈને આપણને એક નવી એમ્બ્યુલન્સ આપી હતી. અને ચાર વર્ષથી પાંચ વર્ષ થવાથી પેલી એમ્બ્યુલન્સ ફરીથી જૂની થવાથી અને થાકી ગયાથી ફરી નવી એમ્બ્યુલન્સ આજે આપી છે મહેશ્વરી સમાજ અને ahmedabad વાળા આઈપી મહેશ્વરી જે હેલ્પ ગૌશાળા છે એમના તરફથી આપણને ફરીથી નવી એક એમ્બ્યુલન્સ આપણને આપી છે. દરેક એમના સમાજનો નાનાથી નાના, મોટાથી મોટા દરેકનો આપણે આજ હૃદયથી આભાર માનું છું. બધાને જય ગૌ માતા, જય ગોપાલ.